આપણે અહીંયા તલોદના ફેમસ ગોટાવાળાના ત્યાં આવી ગયા છીએ. તમે બોર્ડ જોઈ શકો છો, ભગવતી ફરસાણ, તલોદ રેલવે સ્ટેશનના પ્રખ્યાત ગોટા. આ લોકોની Main Branch જે સ્ટાર્ટિંગ કર્યું હતું એ બ્રાન્ચ તલોદના રેલવે સ્ટેશનમાં છે અને બીજી બ્રાન્ચ એમણે અહીંયા તલોદ ગામમાં કરી છે. આપણે અહીંયા આવવું હોય તો તલોદનું જે મેઇન બજાર છે ત્યાં આપણે આવીને કોઈને પણ પૂછીશું તો તમને આ શોપ બતાવી દેશે. બીજું, આજે હું તમને આ ગોટાની ખાસિયત પણ જણાવું છું કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે 1967માં આરએસએસમાં હતા ત્યારે અહીંયા ગોટા ખાવા આવતા હતા. અહીંયાના ઓનર અશોકભાઈ પણ આરએસએસમાં હતા અને એમની સાથે નરેન્દ્ર મોદી એ પણ અહીંયા ગોટાનો ટેસ્ટ કરેલો છે. એ સિવાય આ ગોટા દિવાળીબેન ભીલ, ભૂપેન્દ્રભાઈ ત્રિવેદી, અરવિંદ ત્રિવેદી જેવા ઘણા બધા કલાકારોએ શોપ ઉપર, રેલવે સ્ટેશનવાળી શોપ ઉપર આવીને ખાધા છે. તો ચાલો આપણે આજે તલોદના પ્રખ્યાત ગોટાની શોપમાં જઈએ. જે કોરો મસાલો છે એ મસાલો જાતે અશોક કાકા કે સ્વીટુભાઈ બંને જાતે જ તૈયાર કરે છે. ખાલી અહીંયા જે આ કારીગર છે એ મિક્સ કરીને કરવાનું કામ કરે છે. આ જે ચાર પેઢીથી અહીંયાનો જે સ્વાદ જળવાઈ રહ્યો છે એની ખાસિયત એ જ છે કે જે ઓનર્સ છે અહીંયાના એ જાતે આ વસ્તુ પ્રિપેર કરે છે અને પછી આ ગોટા કરવામાં આવે છે. ચાર પેઢીનો સ્વાદમાં એટલે જ કોઈ ડિફરન્સ નથી. તમે છેલ્લા કેટલા ટાઈમથી આ ગોટાનું કરો છો?
15 વર્ષ.
15 વર્ષથી. 15 વર્ષથી આ ભાઈ અહીંયા ગોટા બનાવે છે. સાથે સાથે તમે આપણે જોઈ શકીએ છીએ મસાલો. આ મસાલો આપણે જોઈ શકીએ છીએ ત્યાં ગોટા પણ રેડી થઈ ગયા છે, બીજા ગોટા રેડી થાય છે અને બલ્કમાં બીજો આટલો મસાલો રેડી છે. અને આ મસાલો 2થી 3 કલાકમાં તો ગોટા પતી પણ જાય છે અને બીજો મસાલો રેડી કરવો પડે છે. એ સિવાય અહીંયા ફૂલવડી, જાડી સેવ, બે જાતની પાપડી અને બધું ફરસાણ પણ જાતે ઓનર બનાવે છે. ક્વોન્ટિટી જોઈ શકો છો કેટલું બલ્ક સાઇઝમાં ફરસાણ બને છે અને આ ફરસાણ રોજનું રોજ બને છે અને ફ્રેશ પ્રિપેર થાય છે. આપણે અહીંયાના ઓનર જોડે વાત કરીએ. સ્વીટુભાઈ અહીંયાના ઓનર છે. સ્વીટુભાઈ, તમે કઈ પેઢી છો આ દુકાનની? ચોથી પેઢી છે. અને સ્વીટુભાઈ અને એમના પપ્પા જાતે જ આજે અહીંયાનો મસાલો છે ગોટાનો એ પ્રિપેર કરે છે અને જાતે જ ફરસાણ પ્રિપેર કરે છે. અને એમની હવે પાંચમી પેઢી પણ રેડી થઈ ગઈ છે, તૈયાર થઈ ગઈ છે.
અહીંયાના જૂના કસ્ટમર છે, એમની જોડે વાત કરીએ. તમારું નામ શું છે?
મારું નામ વ્યાસ કલાપીચંદ્ર મૂળશંકર છે અને હું એમએસસી બીએડ કેમિસ્ટ્રી છે. હું રિટાયર્ડ ટીચર છું.
ઓકે, અહીંયાના ગોટા કેટલા ટાઈમથી ખાઓ છો?
હું લગભગ 35 વર્ષથી અહીંયા એમના ગોટા ખાઉં છું અને હજુ એ ખાતો રહીશ. અને કોઈ પણ મહેમાન આવે અહીંયાના તલોદની આજુબાજુના કોઈ પણ પ્રસંગે કોઈ પણ લોકો બધા આવે છે, એ ગોટા ખાધા સિવાય જતા નથી.
અત્યારે આપણે એમના બીજા લાઈવ કસ્ટમર જોડે વાત કરીએ. શું નામ છે કાકા આપનું?
નિલયભાઈ પંડ્યા.
અને આંટી તમારું?
દિવ્યાબેન પંડ્યા.
તમને અહીંયાના ગોટા અને બીજું ફરસાણ કેવું લાગે છે?
અમે અહીંયા આગળ લગભગ રહીએ છીએ અત્યારે અમે અમદાવાદ, પણ અમે જ્યારે બી તલોદ આવીએ છીએ ત્યારે પહેલાં બટાકાવડા ખાવાના, પછી જ ઘરે જવાનું.
ઓકે,
એટલા ફાઇન બટાકાવડા હોય છે. વર્ષોથી જ અહીંથી અમે ખાઈએ છીએ.
અચ્છા. તમે અહીંયાના બટાકાવડાના ટેસ્ટની ખાસિયત જુઓ. તલોદમાં પગ મૂક્યો છે અને પહેલાં બટેકાવડા ખાવાના, પછી જ ઘરે જવાનું. વિચારો, આ ગોટાનો ટેસ્ટ કેટલો જોરદાર હશે. મિત્રો, આપણું આ Tlod રેલવે સ્ટેશન છે, ત્યાં વર્ષોથી 4 પેઢીથી અશોકભાઈ ચોટાઈનો સ્ટોલ આવેલો છે. એવું કહેવાય છે કે જ્યારે ગાડી અહીંયા આવે છે ત્યારે સ્પેશિયલ એમના ગોટા લેવા માટે ગાડી 2 મિનિટ માટે ઊભી રહે છે. આ એમનો સૌથી પહેલો સ્ટોલ છે અને પછી એમણે તલોદ બજારમાં શોપ કરી છે. તો તમે જોઈ શકો છો અશોકભાઈ ચોટાઈ. આપણે જોઈ શકીએ છીએ અત્યારે ગોટા રેડી છે અને હમણાં 10એક મિનિટમાં ગાડી આવશે એટલે બધા ગોટા પતી જશે. આ એમનો સન છે સ્વીટુભાઈનો, આરવ ને, અને આ એમના કારીગર છે મદનભાઈ, જે જ્યારે ગાડી આવે ત્યારે આ બધા જ ગોટા અહીંયા સફાચટ થઈ જાય છે. અહીંયાના રેલવે સ્ટેશનના કર્મચારી છે. આપણે અહીંયાના તલોદના ગોટા પ્રખ્યાત છે, એના વિશે તમે શું કહેશો?
હા બેન, એકદમ એક નંબર. તલોદના ગોટા બાર બારથી લોકો ખાવા આવે છે અહીંયા, જમવા માટે આવે છે.
બધા પૂછતા હોય છે કે અહીંયા તલોદના ગોટા કઈ બાજુ મળે છે, તો અમે બતાવીએ છીએ કે આ જ દુકાને.
પછી પેસેન્જર વગેરે ઓનલી અમદાવાદથી અહીંયા ખાવા માટે આવે છે સ્પેશિયલ.
મુંબઈથી આવો છે.
હા, મુંબઈથી આવે છે.
અને આમનું કહેવું એવું છે કે ટ્રેન સ્પેશિયલ ગોટા ખાવા માટે ઊભી રહે છે, તો એ વાત સાચી છે?
હા હા, વાત છે, બિલકુલ બિલકુલ.
સાચી.
હા, બિલકુલ સાચી વાત છે.
બિલકુલ સાચી વાત છે.
હા, સ્પેશિયલ એકદમ. હા.
Okay, thank you. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. સાથે સાથે તમે મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.